પૂનમ વિયા છે, કુંજ વિયા છે, માયા વિયા છે, મેઘલ વિયા છે. વાહ મહેનત તમારી, વાહ સરસ. જો ઢોરી નાખ્યું, જો ઢોરી નાખ્યું, વખાણ કર્યા જેવા નહીં કોઈના. જે ડ્રેસિંગનું કામ હતું ને એ આપણે આવીને ડાયરેક્ટ ચાલુ કરી નાખ્યું. આ જો જે એક્સિડન્ટ વાળી ગાય, આ જો આવડી મોટી ડીશ મૂકી તો એ ઢોરે છે. હવે આને શું કરવું કયો? જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો આજના વ્લોગની શરૂઆત તો કંઈક અલગ જ આપણે કરી છે. આ માખા મારા દીકરા વાડીએ પણ અત્યારે લગભગ બારેક વાગવા આવ્યા છે ને આપણે જો નાઇટ ડ્રેસમાં હજી છે અને અત્યારે છે આપણી વાડીએ. જો જ્યાં કને આપણી બધી ગાયો ચરે છે ત્યાં કને આ ત્રણ જો ચરી ચરીને થાકી ગયા એટલે અહીંયા બેસી ગયા શાંતિથી. વૃડલો, આર્યો આ માંદુડો અને આ કયો છે પાંડ્યો, એ ત્રણેય શાંતિથી બેસી ગયા અને બાકી બધી ગાયો આપણી હજી ચરે છે. અને પરમ દિવસ આપણે અહીંયા આવ્યા ને ત્યારે કેવી મવડી ઊભી હતી જોતા મારા દીકરા સાફ કરી ગયા. લ્યો આજે ત્રીજો દિવસ છે ત્યાં તો મને તો એમ થયું કે ત્રણ ચાર દિવસ હજી હાલશે, પણ પૂરું કરી નાખ્યું. આજે તો અત્યારમાં ધરાઈને બેઠા છે, આ શું માગે પછી કયો? જો જાણે વાઢ્યું તું નહીં એવું કરી નાખ્યું. અને આજ તો પારે હોય આવી છો આપણી અહીંયા ભેગી પારે. જો આજે બીજો દિવસ છે, કાલે આવી હતી આજે આવી છે. બંને મા દીકરીઓ, ઉરી પિંગલા અને પારે. આડવાનું આને ન શીખવાડવું પડે. કાલે પેલો દિવસ હતો તો પણ ગૌશાળાથી અહીંયા વાડી સુધી કમ્પ્લીટ હાલી આવી અને વાડીથી ગૌશાળા સુધી ફરી જવામાં હાલી ગઈ કમ્પ્લીટ. બાકી જો બધી કેવી મસ્ત ચરે છે જો. અને ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ હતી કે હવે પછી તમારી કઈ ગાય વિયા એમ છે. તો એક તો આ શંકર જ હવે સાંજ સવાર થઈ ગઈ છે, એ તમને પહેલાં બતાવી દઉં. હવે એક બે દિવસમાં જ વિયા છે જો, બરક બરક કમ્પ્લીટ કાઢી આવી છે. બાકી જાનકી આપણી. અને એ શંકર વિયા જાય ને પછી તો આપણી બેસ્ટ વોડકીઓ બધી વિયાવાની છે. એક જો આ મેઘલ વિયા છે, પછી ક્યાં ગઈ માયા વિયા છે, ઉભે ક્યાં ગયું, પછી કુંજ અને પૂનમ. જો આ બંને વિયાવાની છે. પણ આ મને હજી સમજો ને બે બે મહિનાની વાર છે, હજી બે મહિનાની અંદર બધા વિયા છે. પૂનમ વિયા છે, કુંજ વિયા છે, માયા વિયા છે, મેઘલ વિયા છે, એ ચાર હમણાં વિયા છે. એના પછી બીજી ગાયો વિયા છે. બાકી તો હવે એક આ શંકર વિયા જાય ને પછી આ બધાની રાહ જોવાની છે. અને હવે જોઈએ છે આ વર્ષે શું થાય છે. ગયા વર્ષે તો આપણા ભાગ્યમાં વાછડા જ બધા હતા, એકાદી બે વાછડી આવી હતી, નહીંતર હવે આ વર્ષે જો આ એક આમાં ટોપ બચ્ચું આવશે, આમાંય ટોપ આવશે. આમ તો ચારે ચાર ગાયો સરસ, એની અંદર બીજે સરસ સારામાં સારા મૂકેલા છે, બરાબર. એટલે હવે તો આપણે બસ પરિણામ જ જોવાના છે કે કેવા. હા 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 આપણે જો એમાં મેઘલ વિયા છે તો ઓહો કોઈ બચ્ચું આવ્યું છે ને ક્યાં કુંજ વિયા છે તો એનાથી સારું, ત્યાં વળી માયા વિયા છે તો એનાથી સારું. એમ એમ આપણે તો મોજ જ કરવાની છે ઓનલી. બાકી આજે બધી ગાયો મસ્ત રીતે ચરે છે હો જો.
આ ત્રણ બાકી બેસી ગયા. હું શંકર જો અહીંયા છે, બાકી બધા કમ્પ્લીટ ચરે. શરૂઆતમાં આપણે પહેલા દિવસે જાય ને, મતલબ પરમ દિવસ, ત્યારે એટલા બધા ચરતા નતા, પણ હવે આજે તો બધા રાડ દઈને પડી ગયા છે. અને હાજે તો ઠોર થઈ જાય છે. બે દિવસથી નીણ નહીં નાખતા એટલું ખાઈને આવે છે. બાકી આમ જો સાફ કરી નાખ્યું ખેતર આખું, આમ સાફ તો થઈ ગયું છે, પછી ખડને સારું છે એટલે હજી ચરશે જ આમાં, બે એક દિવસ હજી આવશે. એટલે હવે બે દિવસ હજી ઉપાધિ કાંઈ છે નહીં. અને અત્યારે આપણે થોડી વાર અહીંયા ધ્યાન રાખશું, કારણ કે સામે જો બીજું ખેતર છે એમાં હાલી ન જાય, એટલા માટે આપણે અહીંયા રહેવું પડે. તો થોડી વાર બેસું, પછી બીજા ભાઈ એક આવશે અહીંયા બાજુની વાડીવાળા, પછી એ ધ્યાન રાખશે ને આપણે જાશું ઘરે. તો જો અડધી કલાક એક ચર્યા અને પછી જો લીમડાની છાંય હાલ્યા ગયા છે. આ ચાર ઈ ચરે છે, એમાં છે પિંગલા પાંડે અને બે શંકર, કારી શંકરને જે વિયાવાની છે શંકર. ચાર તો મારા દીકરા હરખું ચરે છે. બાકી આ બધા જો શાંતિથી બેસી ગયા છે. હવે પારે હવે જો થાકી ગઈ, બેસી ગઈ. હવે હમણાં છે ને થોડી વારમાં આ બધા છાંયો આવી જશે લીમડાનો મસ્ત ઠંડો ઠંડો, તો ભાઈ બેસે બધા મોજ કરશે ત્યાં. થોડી વાર બેસે ને વળી ઉઠાડશું ને એટલે ચરવા મળશે. પારે જો બેઠી, બાકી ધીમે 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 બધા બેસી જશે. તો હાલો હવે આપણે જઈએ ગૌશાળાએ ને ત્યાં કને શું છે વાસુડાન છે એને નીણ નાખવી પડશે ને, તો એ થોડું ઘણું કામ કરીએ. બાકી અહીંયા તો બબ્બુ છે એ હમણાં થોડી વાર બેસવા દેશે અને પછી બધાને ઉઠાડશે, એટલે રહ્યા પછી પાંચેક વાગ્યા સુધી ચરશે અને ચરી લે. પછી કાલે જોયા હતા ને તમે એવી જ રીતે આવતા રહેશે ગૌશાળાએ સીધા. તો એ બધું થઈ જશે. હવે જાય આપણે ગૌશાળાએ. તો આપણે આપણી ગાયો પાસેથી છે અહીંયા ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ આવ્યા ને ત્યાં જ આપણી સાથે તીર્થભાઈ જોડાઈ ગયા. કેમ છો?
મજા આવે.
એમ ને નિહારે જઈએ
હવે
તમારે સારું લ્યો. હવે એની મને અમે તો હજી હેરાન થઈ રહ્યા જો, આમને નાયા ધોયા વગરના હવાર ના. બાકી અત્યારે આપણે આ નીણ કરવાની છે અહીંયા બધાને. આમ તો બધા એટલે જે વાસુડા છે એને જ તો કરી નાખી. હાલો ઉપાડો તીર્થભાઈ.
બોલે ભાઈ.
બાકી જો પોપટ અરે આ બધા જો વાટ જોવે છે. પાણી ભરેલું છે તો એ તો કોઈ વાંધો નહીં, પણ નીણ કરી નાખી. હાલો દરવાજો ખોલો તીર્થ, હું પૂરા લેતો હું. તો આપણે બધાને છે મવડી નાખી દીધી છે, સવારના હર્ષદ લઈ આવ્યો છે. તો અહીંયા સાઈડમાં પડ્યા તો બધાને નાખી દીધા મસ્ત રીતે જો બધા ખાવા માંડ્યા. આજ તો પારે ગઈ ને એને ભેગી આને હાંકી હતી, પણ આ વરી આવી પાછી. હવે જો એક પૂરો બાકી હતો તીર્થભાઈ લઈને આવે. વાહ મહેનત તમારી, વાહ સરસ. જો ઢોરી નાખ્યું, જો ઢોરી નાખ્યું, વખાણ કર્યા જેવા નહીં કોઈના આમાં. બધા કેવા મસ્ત લાગે નહીં નાનકા નાનકા બધા. આ રે પોપટ અને ઘોડી બે મોટા, બાકી બધા નાના, બધી એક જ જનરેશન હો. આ બધા જો આપણા ગયા વેતરના જ. આ પાંચે પાંચ, આ છ, આગળ રહ્યો સાત, આ પાછા આગળ વાળા છે. આમને હમણાં વેતર પડવાનું છે હો. શું થશે આ વખતે?
હમ
પૂનમ વિયા છે, કુંજ વિયા છે, માયા વિયા છે, મેઘલ વિયા છે,
શંકર વિયા હે.
શંકર તો બે દિવસમાં જ વિયા છે. પણ શંકરનો આપણે કાંઈ ન હોય ને, આપણે તો મેન તો ઓના જોવાનું હોય ને.
ગાયુંનું
હા, શું લાગે વાસડા વાસળિયું?
નક્કી ના કહેવાય.
એ સાચું, આપણા હાથની વાત નહીં, બાકી બધી વાસળિયું વીવરાય નહીં. હે કે વાસડા વીવરાવો?
ના ના હો, થાકી ગયા વાસણામાં વાસણામાં.
હા હા, સાચી વાત છે. હજી હવે છે ને બધું કામ હવે ઓકે થયું છે. જો ગાયો ત્યાં કને મસ્ત રીતે ચરે છે, આ બધાને અહીંયા નીંદ થઈ ગઈ છે ને હવે ઘરે જાશું, ના હું ધોહું ખાવાનું છે. બાકી આજ તો સવારનો હું તો આમને હેરાન થાઉં, નાવા પુગાવાનું વિચાર કર, નાવા ન પુગાવાનું. ભલે હાલો, કાંઈ વાંધો નહીં. તો જો બધા મસ્ત રીતે ખાય છે અને હવે આપણે જઈએ ઘરે. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે આવી ગયા હતા, ઘરે આવી તૈયાર થઈ ગયા છે અને હવે જાય છે પાંજરાપુર. બાકી જો તીર્થભાઈ ઘણા ટાઈમ પછી આવે છે, તો ચાલો જાય પાંજરાપુર અને ત્યાં જઈને જોઈએ કાંઈ નવો કેસ આવ્યો તમને બતાવું. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવીને સીધા આવ્યા માંદાવાળા વાડામાં. તો ચેક કર્યું આપણે, તો બીજો કાંઈ નવો કેસ તો હતો નહીં. પછી ડ્રેસિંગનું કામ હતું ને એ આપણે આવીને ડાયરેક્ટ ચાલુ કરી નાખ્યું. આ જો જે એક્સિડન્ટવાળી ગાય છે અને જે ખડર વિસ્તારમાંથી આવી છે એને કમ્પ્લીટ ડ્રેસિંગ કરી નાખ્યું અને બીજા જે કોઈને પણ ડ્રેસિંગની જરૂર હોય એને આપણે કરી નાખશું. બાકી આ એક વાછડી આવી છે નવી, એને ચેક કરશું શું તકલીફ છે, જે તકલીફ હશે એ પ્રમાણે ટ્રીટમેન્ટ આપશું. તો આપણે પિંજરાની અંદર ડ્રેસિંગનું કામ કર્યું, એક વાછડી આવી હતી એને ટ્રીટમેન્ટ આપી અને અત્યારે જોઈ શકો છો અહીંયા ગૌશાળાની ગાયોની દવાઈ ચાલુ છે અને ત્યાં આપણે બેઠા છે. હિંડા કેમ છે? ઘણા દીએ દેખાણો હતું તો નિહારે જાશો કે નહીં?
જાઉં
ક્યારે
હરજ જાઉં બપોર.
હરરોજ જાહો ને? તો કેટલામાં ભણશો તું તીર્થ?
ચોથું. પાંચમું.
એમ ને, ચોથું ને પાંચમું જા જો ને યાર કમ્પ્લીટ. બાકી જો આમ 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 થશે, બાકી હામું છે ને આ દ્રશ્ય એને હું ગાય દોવાની હે બાકી ભણશો ને તો બસ. બાકી જો અહીંયા ગાય દોવાય છે ને આપણે જોઈએ છે બધું, એક પછી એક પછી ગાયો બધી બારે આવે છે અને દોવાતી જાય છે, જેમ દોવાઈ જાય એમ અંદર જાય છે. બાકી એમ જોવાની મજા આવે ને બેઠા બેઠા.
હોય.
બાકી જો કામ કરવાનું હોય આપણી ગૌશાળાની જેમ તો બસ વહમું લાગે નહીં. અત્યારે અહીંયા તો હું બેઠે બેઠે જોવાનું જ છે, તે મજા આવે છે, તો જોઈએ ઘડી. તો આપણે ગાયોને દોવાઈને બધું ચેક કરીને હોસ્પિટલની અંદર બેઠા હતા, ત્યાં તીર્થ મને હાથ દેવાયો. એ કે મેં ઉપર બધું ચકલા માટે જે કુંડા રાખેલા હતા ને એ સાફ કરીને ભરી નાખ્યા છે. તો મેં એને કીધું કે હવે અત્યારે તો જરૂર નથી, પણ છતાં ભરી નાખ્યા તો આપણે જોઈ આવીએ. તો જો અત્યારે હજી કામ ચાલુ જ છે પાણી ભરવાનું અને આપણે જઈએ ચેક કરવા માટે. ઉનાળો ગયો પછી આપણે તો અહીંયા આવ્યા જ નતા, કારણ કે શું એટલી બધી જરૂર ના હોય ઉનાળા પછી. બાકી અત્યારે જો ક્યાં આ તો બધી ખાલી હતી, હે આ ધોયા હે.
એમાં નાખ.
વાહ જો કેવું સરસ કામ કરે છે બધા છોકરા.
બધાને આવું કામ ઉનાળે કરવાનું, અત્યારે તો તોય ઓછી જરૂર પડે પાણીની, બરાબર? પણ આમ જેમ આ તીર્થ નહીં કરે છે ને એવું બધાને કરવાનું, પણ ઉનાળે. અત્યારે જો થાય તો કરવાનું, અત્યારે એટલી જરૂર ના હોય. આમ જો તમારે પહોંચાવાય એમ હોય તો કરવાનું, ઉનાળામાં ફરજિયાત બધાને કરવાનું. જો આ કુંડ ભરી નાખ્યું, હું ભરી નાખ્યું, હે હું ભરી નાખ્યું. પણ હવે પછી તમે નહીં હોય ત્યારે કોણ ભરશે અહીંયા? હે, તમે તો આજે એક દિવસ જ આવ્યા છો, પછી રોજ આવશો ભરવા?
ઓય ઓય ઓય
હે, ત્રણેય આવશો રોજ?
ઓય, આ તો નહીં આવે,
કા
ઈ તો એક દી હાટું આવ્યો.
એવું છે? ભલા હાલો, એક દિવસ તો એક દિવસ, બરાબર ને? ઓમ હાવ ખાલી હતા એના કરતાં ભર્યા તો છે અત્યારે. ના ના સરસ હો. હાલો હાલો હવે નીચે હાલો,
હજી પાણી ભરવાનું છે. હાલો હાલો જલ્દી
હજી ભરવાનો, બધા ભરી નાખો.
લે.
પાંજરા પર તો પછી કાંઈ નવું કામ હતું નહીં, તો આપણે આવી ગયા હતા સીધા આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે. અને જે આપણી ઓળખ્યું છે એ બધાને આપણે આવી રીતે ખાણ ખવડાવીએ. જો આ વાડાની અંદર પૂરી નાખી હોય પછી ખાણ બનાવીને અહીંયા લઈએ. હજુ આવડી મોટી ડીશ મૂકી તો એ ઢોરે છે. હવે આને શું કરવું કયો? જો અહીંયા એક પડી છે, એક અહીંયા અહીંયા ત્રણમાં છે, બધી આપણી ઓળખ્યું ખાઈ લઈ. જો અરે આ માયા, કુંજ, પવિત્ર અહીંયા છે. અરે શંકરવાળી વાસળી છે, કોયલ છે, મેઘલ છે, એ બધા અહીંયા. ઉ બે અહીંયા, મેઘા અને પૂનમ ત્રણ બે અહીંયા. તો બધા મસ્ત રીતે ખાણ ખાય છે જો. અને આગળ એ ખાણ બની ગયા છે દૂધણી ગાયોના, અને એને મુકાઈ ગયા છે, ત્યાં દોવાઈનું કામ ચાલુ છે. અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં, આટલું જ હતું જે હતું એ તમને બતાવી દીધું. અને હવે તો બસ ઘરે જાશું અને દૂધ દેવા જાશું ને એ બધું જે રેગ્યુલર કામ છે એ જ. તો આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.